રાજ્યના દરેક વ્યક્તિનું સપનાનું ઘરનું સપનું હોય, જે ઉદ્દેશ્યથી સરકાર દર વર્ષે હજારો આવાસ બનાવે છે. પરંતુ થાય છે એવું કે લોકો આવાસ ખરીદી તેને ભાડે આપી કમાણી કરે છે. આવું જ રાજકોટમાં ખુલ્યું, જ્યાં એક આવાસ સ્કીમમાં 50થી વધુ આવાસ ભાડે આપેલા હોવાનું સામે આવ્યું. એટલે કે જેમને જરૂર હતી તેમને ઘર ન મળ્યા અને જેમને ઘર મળ્યા તેઓ ભાડે ચડાવીને કમાણી કરે છે. કેવી રીતે, જોઈ લો. જેને જરૂર છે માથે છતની તેને ઘર નથી મળતું. જેમને જરૂર નથી ઘરની તેઓ આવાસ ખરીદી કરે છે કમાણી. આવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે રાજકોટમાં જ આવું કારનામું સામે આવ્યું છે, જ્યાં રૂડા પરિશ્રમ સોસાયટીમાં આવેલા 700 આવાસમાંથી 50થી વધુ આવાસ ભાડા પર ધમધમી રહ્યા છે અને આ દાવો સોસાયટીના રહીશોએ જ કર્યો છે. પછી તંત્રએ ચેકિંગ કર્યું અને કેટલાક ઘરોના દરવાજે માત્ર નોટિસ ફટકારી અધિકારી જતા રહ્યા. એટલે કે કાર્યવાહી માત્ર કહેવા પૂરતી થઈ. સ્થાનિકો શું કહે છે, સાંભળો.
ભાડે ન આપવા જોઈએ. જેને રહેવા માટે આપ્યા છે એ ખુદ રહેવા આવવું જોઈએ. ભાડે ન આપવા જોઈએ. ભાડા શું કામ ખાવા જોઈએ? શું કામ તમે ફોર્મ ભર્યા? પોતાના રહેવા માટે ફોર્મ ભર્યા છે.
ચેકિંગ કરવા આવે ટીમ ત્યારે શું થાય ચેકિંગ માટે?
ચેકિંગ કરવા આવે ત્યારે ભાડાવાળા તાળા મારીને વયા જાય છે. શું મંતર થઈ જાય, એકબીજાના ઘરમાં હંતાઈ જાય છે.
એટલે પકડાતા નથી.
હા, એટલે પકડાતા નથી.
લોકો આવાસ માટે પડાપડી કરતા હોય છે, વેટિંગમાં જરૂરિયાતમંદોના નામ હોય છે, પરંતુ સાચા અર્થમાં જેને જરૂર છે તેને બિચારાને ઘર નથી મળી રહ્યું. આવાસના મકાનોમાં પાર્ટીઓ થતી હોવાના પણ સ્થાનિકોના આક્ષેપ છે અને રૂડાને ભાડાના મકાનોનું લિસ્ટ આપવા છતાં માત્ર નોટિસ આપીને સંતોષ માની લેવાતો હોવાનો સ્થાનિકોનો દાવો છે.
પણ રૂડાને અમે અવારનવાર આ બાબતે રજૂઆત કરેલ છે. ભાડા બાબતે લેખિત આપેલું છે અને લેખિત લિસ્ટ આપેલું કે એટલી બિલ્ડિંગમાં એટલા ફ્લેટ ભાડે છે, તો પણ છતાં રૂડાના અધિકારીઓની નીંદ ઉડતી નથી અને કાયદેસર પ્રેશર આવે એટલે જેવું તેવું ચેકિંગ કરે અને બે ત્રણ જગ્યાએ નોટિસ મારી અને ચાલ્યા જાય છે. નોટિસ પણ એવી હોય છે કે એમાં ભાડુઆત કે મકાન માલિક કોઈ ડરતા નથી, જાતે જ નોટિસ ઉખડીને પાસે હતા એમને રહેવા મળે છે. 40થી 45 ફ્લેટ કાયદેસર ચેકિંગ મીડિયા કરે તો પણ નીકળે અને રૂડાના અધિકારીઓ કરે તો પણ નીકળે. 40થી 45 ફ્લેટ ઓલરેડી નીકળે.
સવાલ એ થાય છે કે કેમ રૂડાના અધિકારીઓ ભાડે મકાન આપનાર સામે કાર્યવાહી નથી કરતા? કેમ ભાડે મકાન આપી કમાણી કરનાર પાસેથી ઘરનો કબજો પરત નથી લેવાતો?
જેમને સાચા અર્થમાં ઘરની જરૂર છે તેમને ઘર કેમ નથી મળતું? શું અધિકારીઓ એસી ઓફિસમાં બેસીને આળસુ બની ગયા છે? સવાલો અનેક છે. જો કે કડવું સત્ય એ પણ છે કે આવાસમાં ભાડુઆતોની સંખ્યા વધુ હોય છે અને આ વાત તંત્ર જાણતું હોવા છતાં મૌન છે. તેવામાં આવાસ મેળવી કમાણી કરનારા તત્વો સામે કડક કાર્યવાહી ક્યારે થશે તે સૌથી મોટો સવાલ છે. Bhavesh Sondarva, VTV news, Rajkot.